છે એમાં એક ભક્ત કેવા છે તો કે આર્ત ભક્ત છે. આર્ત એટલે શું? તો કે આર્ત એટલે દુઃખી ભક્ત છે. સામાન્ય રીતે ભગવાન પાસે લોકો ક્યારે જાય? એક જવા ખાતર જાય, બીજા ભય ખાતર જાય, ત્રીજા લોભ ખાતર જાય, હે ને? હમ ભગવાન કો નહીં ચાહતે, હમ ભગવાન સે ચાહતે હૈ. ભગવાન કો નહીં ચાહતે. એટલે ભગવાન શું છે આપણા માટે? ભગવાન પાસે આપણે કંઈક માગીએ કે પ્રભુ મારું આટલું આટલું કામ તું કરી દે, તો ભગવાન કોણ થયું? સાધન. પણ જે વસ્તુ આપણે ભગવાન પાસે માગીએ છીએ એ શું કહેવાય? સાધ્ય. બોલો, ભગવાન કરતાં પણ મોટું શું થયું? જે સાધન આપણે ભગવાન પાસે માગીએ. ક્યાં ચાહતે હૈ હમ? આ ગોપીઓ માટે ભગવાન કદાચ એક સરસ મજાનો પ્રસંગ છે, એટલા માટે ગીતાજીનો આ શ્લોક હું લઉં છું કે ભગવાન કહે છે કે મારા ચાર પ્રકારના જે ભક્તો છે એમાંનો એક ભક્ત કેવો છે તો કે આર્ત ભક્ત છે, જે દુઃખી છે. જેવી રીતે ઉત્તરાજી ભાગવતની અંદર આપણે પહેલા સ્કંદમાં સાંભળ્યું ને કે પોતાના ગર્ભ તરફ જ્યારે બાણ આવે છે ત્યારે બાણથી રક્ષા કરવા માટે ભગવાન દ્વારકાધીશ પાસે દોડી. દ્રૌપદી દુશાસને જ્યારે દ્રૌપદીના ચીર હરણ કરતો હતો એ સમયે દ્રૌપદી ભગવાનને પુકારે છે, પણ ક્યારે? પહેલાં તો એ પ્રયત્ન કરે છે, સાડી પોતાના દાંતથી દબાઈને રાખે છે, પણ જ્યારે સાડી બી નીકળી જાય છે ત્યારે બે હાથ ઊંચા કરીને માત્ર કહે છે કે હે કેશવ, હે ગોવિંદ, હે કેશવ, હે ગોવિંદ. એટલે હમણાં જે પેલો શ્લોક કીધો ને કે જે સંપૂર્ણતઃ શરણાગતિ મારી આવે છે એના માટે હું દોડી જઉં છું, પણ સંપૂર્ણ શરણાગતિ જોઈએ. એટલે પહેલો જે ભક્ત છે કેવો ભક્ત હતો કે આર્ત એટલે દુઃખી. બીજો ભક્ત કેવો હોવો જોઈએ? તો ભગવાન કહે છે કે જો બીજો ભક્ત કેવો હોય તો કે જે જિજ્ઞાસુ છે. જિજ્ઞાસુ ભક્ત એટલે શું? તો કે જાણવાની સતત જેને ઈચ્છા હોય એને શું કહેવાય? જિજ્ઞાસુ ભક્ત. ઉદ્ધવજી મહારાજ કહેવા છે તો કે ભગવાનના પ્રિય જિજ્ઞાસુ ભક્ત છે.
અચ્છા, ત્રીજો કેવો ભક્ત છે? અર્થાર્થી. હમણાં વાત કરી ને કે ભગવાન પાસેથી કંઈક પ્રાપ્ત કરવાની ઈચ્છા છે. ભાગવતના ચોથા સ્કંદમાં આપણે જઈએ અને એમાંનું એક પાત્ર આપણે ઉઠાઈએ તો ધ્રુવજી મહારાજ. પાંચ વર્ષના ધ્રુવજી મહારાજને પોતાના પિતાના ખોળામાં બેસવાનું ના મળ્યું અને સુરુચિના કટુવેણના કારણે ધ્રુવજી મહારાજ ક્યાં ગયા? ભગવાનનું તપ કરવા માટે મધુવનમાં ગયા. તો અર્થાર્થી ભક્ત થયા. પણ ભગવાન કહે છે કે આ બધા ભક્તોમાં મને સૌથી પ્રિય ભક્ત કયો છે? તો કે સૌથી પ્રિય ભક્ત મને છે ગોપીઓ. એટલે મારા પ્રેમી ભક્તો હોય ને મને બહુ પ્રિય છે. ગોપી કેવી છે? ગોપી ભગવાનની પ્રિય અને ભગવાનની પ્રેમી ભક્ત છે. જો એક શબ્દ છે મોહ અને બીજો શબ્દ છે પ્રેમ. હવે મોહ અને પ્રેમ આમ જુઓ તો બંને સમાનાર્થી શબ્દ લાગે, પણ બંનેના ખોરાક જુદા જુદા છે. મોહની અંદર માણસને કામના કેવી થાય? તો કે મોહની અંદર માણસને કામના એવી થાય કે જેમાં સુખ મેળવવું છે. અને પ્રેમની અંદર માણસને કામના કેવી થાય? સુખ આપવું છે. એટલે વાસ્તવિક દ્રષ્ટિથી જોવા જઈએ તો પ્રેમ એટલે શું? મેળવવાનો વિષય નથી, પ્રેમ એ આપવાનો વિષય છે. અને મોહની અંદર શું છે? મેળવવાનો વિષય છે. એક સરસ મજાનો પ્રસંગ છે કે ભગવાન જ્યારે દ્વારકા નગરીમાં બિરાજતા હતા ત્યારે દ્વારકા નગરીની અંદર ભગવાને એક દિવ્ય લીલા કરી. સોળ હજાર એકસો ને આઠ રાણીઓ અને દરેક રાણીથી પાછા દસ દસ દીકરા અને એક એક દીકરી. એ વખતે ભગવાનનો વંશ એવું કહેવાય કે પંચાવન કરોડનો હતો. એટલે આજની તારીખમાં જોવા જઈએ તો લગભગ ભારતની વસ્તીનો ત્રીજો ભાગ એટલો તો ખાલી ભગવાનનો વંશ હતો. ભગવાનને એક વખત એવી દિવ્ય લીલા કરી અને ભગવાનને માથું દુખ્યું. હવે ભગવાનને તો વળી માથું શું દુખે?
પણ ભગવાને લીલા કરી અને ભગવાને લીલા એવી કરી કે ભગવાનનું માથું ઉતરે જ નહીં. બધી રાણીઓ ભગવાનની સેવા કરે પણ માથું ઉતરે નહીં. ત્યારે રાજવૈદ્યને બોલાયા. ત્યારે ભગવાને રાજવૈદ્યને ઈશારો કર્યો કે તારે શું શું કહેવાનું સમજાઈ દીધું. એટલે રાજવૈદ્યે કીધું કે કોઈ ભક્ત જો પોતાની ચરણ રજ ભગવાનને આપે અને ભગવાનના કપાળ ઉપર જો લગાડીએ તો ભગવાનને જે આ માથું દુખે છે એ માથું દુખતું બંધ થઈ જાય. એટલે બધી રાણી વિચારમાં પડી કે ભગવાનને તો વળી ચરણ રજ કંઈ કપાળે થોડી લગાતી હશે, ના રે ના, પાપમાં પડાય, નરકે જવાય. રાણીઓને છોડીને છોકરાઓને પૂછ્યું, છોકરીઓને પૂછ્યું, કોઈ તૈયાર ના થયું. દ્વારકા નગરીમાં ઢંઢેરો પીટ્યો કે કોઈક તો ભક્ત એવું હશે કે જે ભગવાનના આ મસ્તિષ્ક જે દુખે છે માથું, તો માથું દુખતું બંધ થાય તો કોઈક ભક્ત ચરણ રજ આપે. કોઈ તૈયાર ના થયું. અને જ્યારે કોઈ તૈયાર ના થયું ત્યારે ભગવાને જોયું દ્વારકામાં ત્યાં નારદ મુનિ પધાર્યા. ભગવાને નારદ મુનિને વાત કરી કે નારદ, તું વ્રજમાં જા, દ્વારકામાં તો કોઈ આપવા તૈયાર નથી. હવે રાણીઓને ભગવાનમાં બહુ આસક્તિ હતી કે અમે ભગવાનના પરમ ભક્ત છે, પણ નરકનો ભય છે, પાપની બીક છે. નારદ મુનિ ફરતા ફરતા વ્રજમાં પધાર્યા અને જ્યાં વ્રજમાં ભગવાનની સંકેતથી પધાર્યા તે ગોપીઓ મળી. ગોપીઓએ ભગવાન દ્વારકાધીશના ખબર અંતર પૂછ્યા ત્યારે નારદ મુનિ કહે છે કે બધું સારું તો છે, પણ ભગવાનને છેલ્લા કેટલાય દિવસોથી એમનું માથું એવું દુખે છે કે માથું મટતું નથી. ઘણા બધા પ્રકારની દવાઓ કરી, ઔષધો આપ્યા પણ નથી મટતું. પણ રાજવૈદ્યે એમ કીધું કે કોઈ વૈષ્ણવ, કોઈ ભક્ત જો હોય કે જે પોતાની ચરણરજ જો આપે અને એ ચરણરજ જો ભગવાનના માથે લગાવાય તો ભગવાનને માથું દુખતું મટી જાય. ગોપીઓ કહે છે કે અરે અરે, ભગવાનને માથું દુખે છે, ભલે અમે આપીએ. બધી ગોપીઓએ પોતાના ચરણની રજ કાઢી કાઢીને પડીકા વાળી વાળીને નારદ મુનિને આપી. એટલે નારદ મુનિ કે વિચાર તો કરો, તમે પાપમાં પડશો, તમે નરકે જશો. દ્વારકામાં કોઈએ ના આપીને તમે લોકો આપો છો. એટલે ગોપીઓ કે નરકે જવાય તો ભલે નરકે જવાય, પાપમાં પડાતું હોય તો ભલે પાપમાં પડાય, પણ અમારી ચરણરજથી અમારા જે પ્રિયતમ છે, અમારા જે સ્વામી છે, એ સ્વામીનું માથું દુખતું જો મટતું હોય તો અમે પાપે પડવા તૈયાર છે અને નરકે જવા પણ તૈયાર છે. તો બોલો, ઉત્તમ ભક્ત કોણ? સુખ મેળવવાની ઈચ્છા નથી, સુખ આપવાની ઈચ્છા છે. મોહમાં અને પ્રેમમાં આટલો ભેદ છે. ગોપીઓ જ્યારે